નમસ્કાર મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. આજે કચ્છ જિલ્લાની અંદર મુન્દ્રા તાલુકાની અંદર ડેપા ગામની મુલાકાતે આવ્યો છું. સદભાવના વૃદ્ધાશ્રમ અને સાથે ડેપા જૈન મહાજન અને પંચાયતના સથવારે આપ જોઈ શકો છો. સદભાવના વૃદ્ધાશ્રમ, એની નીચે દાતાનું નામ લખેલ છે કલ્પેશ નિર્મળાબેન શાંતિલાલ ડુંગરસિંહ મારું, સુવિધાવાળા દાદર બીબી. આપ જોઈ શકો છો આ વૃક્ષારોપણનું કામ કચ્છ જિલ્લાની અંદર મુન્દ્રા તાલુકાની અંદર નાનકડો 50-60 ઘરની વસ્તી એવો ડેપા ગામ, જટુભા બાપુનું ગામ જોઈ શકો છો. આ ડેપા જૈન મહાજન સંચાલિત સેનેટરીયમ જોઈ શકો છો, અતિથિ ગૃહ, એટલે જૈન સમાજ માટે ઉપયોગી, કોઈ મુંબઈથી આવે તો રહેવા માટે. આ સામે ગાય માતા ઊભા છે, સામે હનુમાનજીનું મંદિર પણ છે. આ જોઈ શકો છો, એકદમ તારની નજીક ઝાડ પહોંચી ગયો છે, એટલે લગભગ 18-20 ફૂટ જેવો ઝાડનો ગ્રોથ છે. આ ઝાડની લગભગ એમની આયુષ છે લગભગ 2 વર્ષના ઝાડ છે. આપ જોઈ શકો છો સામે વડનો ઝાડ છે, તો ઉપર તાર જાય છે, તાર કરીને પહોંચી ગયો છે. આ જોઈ શકો છો, બહુ ખૂબસૂરત નજારો. હું દેવાંગ ગઢવી છું, જળસંચય અભિયાન, ગામ નાના ભાડિયા, તાલુકો માંડવીવાળો. આજે વિડીયોગ્રાફી કરવા આવ્યો છું. સમસ્ત સમાજને પણ આ ગામમાં જ આ બાવર કાઢવાનું કામ કર્યો હતો અને સદભાવના વૃદ્ધાશ્રમ અને ડેપા જૈન મહાજન અને ગ્રામ પંચાયતના સથવારે આ વૃક્ષારોપણનું કામ છે. બહુ હું આમંત્રણ આપું છું, બધા ડેપા ગામમાં પધારો. બહુ સરસ કાર્ય થયો છે. આપ જોઈ શકો છો ઝાડનો ગ્રોથ તો જો કેવા ઝાડ છે. આ મિત્રો એક ઝાડ નથી, આમાં હજારો પક્ષીઓના ઘર બનશે. હમણાં જ મેં વિડીયો નાખ્યો તો ત્રણ વીણાના વડના ઝાડમાં પણ પક્ષીએ માળો બાંધ્યો હતો, તો એમાં ઘર પણ ઘણા બધા ઘણા બધા આપ જોઈ શકો છો, ઘણા બધા અહીંયા વૃક્ષ છે. એ બધામાં જ્યાં જોઈએ ત્યાં પક્ષી દેખાય છે, જ્યાં ઝીણા ઝીણા પણ પક્ષી પણ દેખાય છે. જીવ જંતુ, કીડી માકોડી બધાને શાંતિ મળે અને ઘર મળે, એટલા માટે આપણે દરેક ગામમાં વૃક્ષારોપણ આપણને કરવું જોઈએ. ધીરજભાઈ એકલવીર ડેપાવાળા એમના ગામમાં આવ્યો છું, જે આખા જૈન સમાજનું ગૌરવ કહી શકાય. ધીરજભાઈ એકલવીર ડેપાના ગામમાં છું, કચ્છ જિલ્લામાં મારા મુન્દ્રા તાલુકામાં ડેપા ગામની મુલાકાતે આવ્યો છું. આપ જોઈ શકો છો, ઝાડ જોઈને બહુ આનંદ આવે છે. દરેક લોકોને વૃક્ષારોપણ કરવું જોઈએ, પાણી બચાવવું જોઈએ. અને આ ગામ પંચાયતની એક વિશેષતા છે, આ ગામમાં 200 ટીડીએસના પાણી લોકો માણસો પી રહ્યા છે. જેને કહેવાય ને કે આપણે ફિલ્ટર, એકદમ કુદરતી ફિલ્ટર જેવો તો કોઈ 500 રૂપિયા લીટરવાળું પાણી જે વિરાટ કોહલીને બધા પીએ છે ને, એનાથી પણ સારું પાણી કહી શકે. એવા 200 ટીડીએસનું કુદરતી નેચર ફિલ્ટર પાણી આપ જોઈ શકો છો. આ ડેપા રામાણીયા આ રોડ છે, આપ જોઈ શકો છો, ખૂબ સરસ નજારો.